નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે છ એવા શેર વિશે વાત કરવાના છે જેમાં બ્રોકરેજ હાઉસ અનુસાર જ્યારે પણ આ શેરોમાં કે માર્કેટમાં ઘટાડો જોવા મળે ત્યારે તમે આ શેરોમાં ચોક્કસપણે રોકાણ કરશો તો તમને સારી એવી સારો એવો ફાયદો થશે આવનારા સમયમાં. તો ચાલો આપણે આ કયા શેર છે એના વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. જીઓજીત ફાઇનાન્શિયલ સર્વિસના ગૌરાંગ શાહનું કહેવું છે કે ઘરેલું અને ગ્લોબલ ઘણા કારણોને લીધે બજારમાં આગળ પણ વોલેટિલિટી યથાવત રહી શકે છે. આ સપ્તાહમાં જ્યારે બજારની શરૂઆત થઈ હતી ત્યારે અમે કહ્યું હતું કે નિફ્ટી માટે નીચેની તરફ એકવીસ હજાર છસો અને એકવીસ હજાર સાતસો અને ઉપરની તરફ બાવીસ હજાર અને બાવીસ હજાર એકસોના સર્કલમાં કારોબાર કરતો જોવા મળી શકે છે. આવનારા સપ્તાહમાં પણ નિફ્ટી મર્યાદિત સર્કલમાં જ કારોબાર કરતો જોવા મળે તેવી શક્યતા છે. નિફ્ટી એકવીસ હજારની નીચે જવું મુશ્કેલ છે, જેથી જ્યારે પણ બજારમાં ઘટાડો આવે તો ખરીદીની સારી તક રહેશે એવું એક્સપર્ટનું માનવું છે. આનંદ રાઠી શેર્સના નરેન્દ્ર સોલંકીનું કહેવું છે કે આ સપ્તાહ માટે બજાર ઘણું ઉતાર ચઢાવ ભર્યું રહ્યું, જો કે આગળ જતા બજારમાં વોલેટિલિટી જોવા નહીં મળે. આગળ બજારમાં બજાર ખબરો પર રિએક્ટ કરતું જોવા મળશે. બજારમાં મોમેન્ટમ પોઝિટિવ છે, લાંબા ગાળાની દ્રષ્ટિએ ખરીદીની સલાહ હશે. આગળ તેમજ કહ્યું કે જો બજારમાં કોઈ ઘટાડો જોવા મળે તો કેટલાક શેરોમાં ખરીદી કરી શકાય છે. આ શેરો વિશે આપણી માહિતીમાં જોઈએ. ગૌરાંગ શાહે કયા શેરમાં રોકાણ કરવાની સલાહ આપી એના વિશે વાત કરીએ તો cyient શેરમાં એક્સપર્ટે ચોવીસો ને પચાસ રૂપિયાના ટાર્ગેટ પ્રાઇસ સાથે આ શેરમાં ખરીદીની સલાહ આપી છે. ત્રીજા ક્વાર્ટરમાં કંપનીનો નફો અંદાજેથી સારો રહ્યો છે. IT સેક્ટરની આ કંપનીએ સારું પ્રદર્શન કર્યું છે. ત્રીજા ક્વાર્ટરમાં કંપનીનું રેવન્યુ બાર ટકાથી વધારે વધ્યું છે. પરિણામોના આધાર પર કંપની સારું પ્રદર્શન કરી રહી છે, જેમાં ખરીદીની તક જોવા મળી રહી છે. પછી બીજા શેર વિશે વાત કરીએ તો એ છે હેવલ્સ ઇન્ડિયાનો. કંપનીની માર્કેટ કેપ સારી છે. havells india લિમિટેડ ભારતમાં ઇલેક્ટ્રિક કન્ઝ્યુમર ગુડ્સમાં અગ્રણી કંપની છે. કંપનીનું રેવન્યુ વાર્ષિક આધાર પર સાત ટકા વધ્યું છે, જોકે તે અપેક્ષા કરતા થોડું ઓછું રહ્યું છે. આ શેરમાં પંદરસો રૂપિયાના લક્ષ્ય સાથે ખરીદી કરી શકાય છે. પછી છે બાટા ઇન્ડિયાનો શેર. તો બાટા ઇન્ડિયા લિમિટેડમાં ભારતના ફૂટવેરમાં સૌથી મોટી રિટેલ વેચાણ કરતા કંપની છે, જેના સાતસો પચીસ શહેરોમાં એકવીસો પચાસ જેટલા રિટેલ સ્ટોક છે, એ રિટેલ સ્ટોર છે. આમાં અઢારસો ને સિત્તેર રૂપિયાના લક્ષ્ય સાથે ખરીદીની સલાહ છે. કંપનીના માર્જિનમાં સુધારો જોવા મળી શકે છે. આગળ શેરમાં સારી તેજી જોવા મળી શકે છે. પછી નરેન્દ્ર સોલંકીએ કયા શેરોમાં ખરીદીની સલાહ આપી એના વિશે વાત કરીએ તો પહેલો શેર છે આઈસીઆઈસીઆઈ બેંકનો. નરેન્દ્ર સોલંકી આઈસીઆઈસીઆઈ બેંકના શેર પસંદ કર્યો છે. તેમનું કહેવું છે કે બેંકની લોન બુક હેલ્ધી છે. બેંકે અઢાર પોઈન્ટ પાંચ ટકાની ગ્રોથ દર્શાવી છે. બેંકના ક્રેડિટ ગ્રોથમાં સારો સુધારો જોવા મળ્યો છે. મેનેજમેન્ટની ગાઈડન્સ પણ સારી છે, જેથી આ શેરમાં આપણને બારસો ચોત્રીસ રૂપિયાના લક્ષ્ય માટે ખરીદી કરી શકાય છે. પછી castrol india લિમિટેડનો શેર છે. તો કંપનીએ અપેક્ષા કરતા સારા ત્રીજા ક્વાર્ટરના પરિણામો રજૂ કર્યા છે. કંપનીનો નવો પ્રોગ્રામ ઈ મોબિલિટીનો ઘણો સારો રહ્યો છે. શેરમાં લાંબા ગાળાની દ્રષ્ટિએ ખરીદી કરી શકાય છે. આગળ આ શેર બસો પચાસ રૂપિયાનું લક્ષ્ય પાર કરી શકે છે. પછી છે sandhar tech limited. કંપનીના પરિણામો સારા રહ્યા છે. કંપનીએ તેના નફાની સરપ્રાઇઝ કર્યું છે બધાને. તેનું તેમનું માનવું છે કે કંપની પોતાના નવા પ્લાન્ટ દ્વારા સારી ગ્રોથ દર્શાવશે, જેથી આ શેરમાં છસો વીસ રૂપિયાનું લક્ષ્ય માટે ખરીદી કરી શકાય છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે છ એવા શેર વિશે વાત કરી જેમાં એક્સપર્ટ માને કે જ્યારે પણ માર્કેટમાં ઘટાડો જોવા મળે કે આ શેરોમાં આપણને ઘટાડો જોવા મળે ત્યારે આ શેરમાં જો તમે લાંબા ગાળાનું રોકાણ કરો છો તો તમને સારો એવો ફાયદો જોવા મળી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પણ દબાવી દેજો.